નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે અષાઢી બીજના દિવસે નીકળનાર ભગવાન જગન્નાથજીની rathyatra ના કાર્યાલયનું રવિવારે ઉદ્ઘાટન અને dhvjarohan કરવામાં આવ્યું હતું. Bhavnagar ના કાળુભા રોડ સત્યનારાયણ મંદિર સામે યોજાયેલા કાર્યક્રમમાં રામચંદ્રદાસ બાપુ, ગરીબરામ બાપુ, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ, અભયભાઈ ચૌહાણ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
સાંસદ માનની રાજુભાઈ રાણા, ગણ, મંચાસ્થિત સૌ મહાનુભાવો, હરુભાઈની આ ઉંમર, એમનું શરીર અને સૈનિકો તરીકે આપણો ફરજનો ભાગ લઈને સૌ જોડાઈએ તો આ પરિવાર ક્ષેત્રના સૌ વડીલો.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત સંતો અને મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. rathyatra મહોત્સવ સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયા અને સભ્યો દ્વારા ધજાનું પૂજન કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે dhvjarohan કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં rathyatra મહોત્સવ સમિતિના સભ્યો, સેવકો અને ધર્મપ્રેમીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.